નમસ્કાર, ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. ભરૂચ જિલ્લાની અંદર વાગરા તાલુકો એક ઔદ્યોગિક નગરી તરીકે પ્રખ્યાત થઈ રહ્યો છે, ત્યારે આ ઔદ્યોગિક નગરીની જે દશા છે, મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઊંઘતા વહીવટી પ્રશાસન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છું, જેમાં વાગરા તાલુકો એક મોટી નગરી તરીકે પ્રખ્યાત છે, જેમાં સફાઈ અભિયાન શૂન્ય છે. કારણ કે તમે મીડિયા અને સોશિયલ મીડિયાના કર્મીઓ જો પોતાનો કેમેરો વાગરાના અનેક વિસ્તારની અંદર ફેરવશો તો તમને ત્યાં અહેસાસ થશે કે વાગરાના અંદર ગંદકીનું સામ્રાજ્ય ઠેર ઠેર જોવા મળી રહ્યું છે. સાથોસાથ વાગરા તાલુકાના અંદર રોજિંદા ધંધાદારી અર્થે આવતા જે વ્યક્તિઓ છે, આપણી મા બહેનો છે અને વિદ્યાર્થીઓ છે, તેમને પાણીની સુવિધા માટેની પણ પરબ અહીંયા સ્થળ ઉપર નજરે નથી પડતી. સાથોસાથ મા બહેનો અને વિદ્યાર્થીઓને શૌચાલય માટેની વ્યવસ્થા પણ વાગરાના અંદર શૂન્ય જે જણાઈ રહી છે, તેના માટે ભરૂચ જિલ્લાના લાગતા વળગતા અધિકારીઓ સુધી, વાગરા ગ્રામ પંચાયત સુધી અને વાગરા તાલુકાના તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના હોદ્દેદારો સુધી વાગરા તાલુકાની પ્રજાની પડતી હાલાકી જે છે તે મીડિયાના માધ્યમથી વર્ણવી રહ્યો છું. અને આવનાર દિવસોના અંદર આ બાબતને ધ્યાને રાખીને, મહિલાઓની સેફટી અને સુરક્ષાને ધ્યાને રાખીને જો આ કાર્યલક્ષી કેન્દ્રિત કામ કરવામાં નહીં આવે તો પોતાના હક્કો અને કાયદાકીય લડત આપવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.